દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જવા દે ગોમ સાઈડ. આજ તો પેલા ભગતના ઘેર કોક દશામાં પ્રસન્ન થયો, દર્શન બર્શન કરતા હો અને જોતા હો દૂધ પીવી છે કે ભગત કે. હું તો વાતમાં વાત આપણી હું તો માનતો નહીં, પણ જોવું તો પડશે. દશામાં તો ઘણી જગ્યાએ પ્રસન્ન થયો આ તો જોવા તો જવા દે. હું ચેવો માણસ છું પાછો, જોયા વગર તો કદી ના માનું. ડોશી કહેતી હતી કે હું જઈતી ને તે બે ચમચીઓ મારા હાથે દૂધ પાઈ હતું, પણ હું માનું ના. જોઉં ને
હા ખોરભાઈ,
હું કાળિયા, તું તો આખો દાડો કંકોડામાં જ રહ્યો કે.
શું કરો તાણ? નવરા બેઠા વગરા જઈએ કંકોડો વેણવા.
એટલે આ ગોમમાં માતાજી આ ખબર છે તને?
વાત તો મળી છે કોક
જોવા જ દઉં છું હેડ તાણ.
જો હેડે, પણ હું નહીં માનતો ખોરભાઈ. દશામાં તો આવ્યા છી, પણ હું નહીં માનતો.
એટલે હું એ તાર જેવું છે નહીં માનતો, રૂબરૂ મારી ઓછે બે જોઉં ને તાણી મોનું.
ખોરભાઈ, આ ભગવતરો રહ્યો ને કાયમથી ખેલ કરતો આવ્યો છે, એમ કોઈ માતાજી પ્રસન્ન થતો હશે?
એટલે ખેલ નહીં કરતો, મારી ડોશી જઈને આવી છે ને દૂધ પીને આવી છે.
આ બહેરાન વાત તો મોનાય જ ના, જુઠ્ઠો જ હોય તો.
એટલે તારે આબુ અત્યારે હું જોવા જાઉં છું, હવે આરતી ટાઈમ થયો છે.
માર તો ચોય આબુ નહીં, આ કંકોડો વેણું જ જઈને
તમે કાળિયા આખો દાડો કંકોડો હમણાં કંકોડો હમણાં જતા રહ્યો.
કંકોડો જ વેણવા પડી ગયા. એવા મોનને ને તો વહેલા મરી જઈએ.
ચોક માતાજી આમ દર્શન કરવા જ્યાં હોય ને તો કંકોડો હોમાઈ આવી.
ખોરભાઈ, માતાજીને તો મોનને છીએ, પણ આવું તો ચોય હતું છે, તો દૂધ પીતો છે.
એટલે તારે આબુ થાય ના આબુ કોઈ નહીં.
એ ભગતરો ને પૈસા પડાવવાની વાતો કરે છે, કોક 10 રૂપિયા મેલે કે
એટલે 10 રૂપિયા મેલે તો થોડા લઈ લેવાનો છે.
એ તો એ જ વાપરો, ચો માતાજી વાપરવા આવવાનું હોય તાણ.
તાર નહીં આબુ?
માર તો ચોય આબુ નહીં.
ના આબુ તો જા કોલી ખબર કરીને તું એડવાન્સ કર, મને જવા દે. દશામાનો દર્શન કરી આવું, દૂધ પી આવું ના હોય તો. હવે સાચી વાત તો ખોટી વાત તો જોવું પડશે મારે.
આ ડોશી શી ખબર શું કરે છે આમાં? ડોશી, એ ડોશી, આ મોય પડી રહ્યા કે આને ખબર નહીં પડતી કેટલા વાગ્યા? આરતી કરવાનો ટાઈમ થઈ ગયો હે ને, ભેંસો દોવાનું કા જલ્દી. હું દિવસો કરી જલ્દી કર, પેલા હસી ભાઈ પબ્લિક હશે ને બધી તો અમારે આખા લાઈન લાગશે અમારે. ઉતાર કર હેડ. અરે પણ હું બેસું દોવી હે કે આમ જલ્દી ઉતાર નહીં આવી, પબ્લિક લાઈન લાગશે હાલ એકાન અમારે. પણ ખબર નહીં પડતી આમ રોજની કેટલી પબ્લિક આવે, આખી થાળી ભરાઈ જાય પૈસાની તો. આમ પાછી કે હાખો કે હાખો હે આમ જલ્દી બહાર નીકળ. આમ મન તો આમ ધમ તમ થાય, આટલી ટાઈમ થઈ જાય એટલે તો હે કે પૈસાનો એ બને કે લે ચમ આલે મોય
અલે દર્શન કરવા જાઉં છું, બહાર નહીં નીકળવાનું, પેલું દૂધ પાવા આવ્યો છું.
આટલે બહુ બધા દર્શન કરી લે, મોય નહીં જવા દો ખોળા ચોખ્ખી વાત.
અલે તમ મોય નહીં જવા દો એટલે
બારે બારે આ બાનું દે કે હેડ એટલે દર્શન કરી દે.
બધાને દૂધ પાવા જવા દે, મન નહીં જવા દો.
એક તો જેને વળત લીધો હોય ને એવાનું દૂધ પાવાનું, તમે તો ના હતા ને અઠવાડિયે આમ પાછું જા હેડ.
અલે જોવા તો દે, દશામાના દર્શન તો કરવા દે મને.
પણ એ જોઈને દર્શન કરી લે એટલે
એટલે દૂધ પાવા આવ્યો, દૂધ તો પાવા દે.
નહીં પાવા દો, ચોખ્ખી વાત હેડવાન કરતા પણ તો બરે આવશે ને ઈવન દૂધ પાવા દ્યો. આજ બેન તો નહીં પાવા દો કદી.
એટલે એવું માતાજી કીધું તો બહેરો હાથે જ દૂધ પીયો.
એ તો ગમે તે જ ના હોય, તારે દર્શન કરવાનું કઈ હેડવાન કરવાથી
જય દશામાં, સારું કરજે.
બસ હેડો.
આ ભગતના ઘેર કદી દૂધ ના પીતો.
એ હરખો બોલ રાખ કે મિલો ના તો લોબો થઈ જાય લફ લઈને.
આ તારા ઘેર હું આવવા નહીં માંગતો, પણ આ તો માતાજીએ દર્શન કરવા આવ્યો તો.
તે મેં કીધું તું, મેં ઘેર આવજે, મેં કીધું તું
હું તારું આ કાળું મેચ મોઢું જોવા નહીં માંગતો, પણ આ તો માતાજીએ દર્શન કરવા આવ્યો તો.
દર્શન કરી લીધું, હેડવાન કર હેડમ.
આ તો ડોશી કહેતી કે હું 2 ચમચીઓ દૂધ પીને આવી હતી.
તે તાર ડોશી એમ પાઈ જતી, એમ હેડવાન કર તું હેડ અમે
હાલ લે, તમે પૈસા મેલતા આવજે.
લાવો.
પૈસા લેતા જ બે છે માતાજી તો તોય દૂધ પીતો હશી.
એ ખોરા હું ના પીવી, તું ગીટા ડોશીને જા જઈને પૂછી લે પેલા.
આ વેણી ખાતા પીતો છે.
એ ખોરા એવું કોઈ ના હોય, દર્શન કરવા હોય પૈસા મેલે એમાં મારા હું લેવા દેવા?
એ પૈસા દર્શન ના તમે ખાઈ જો છો ડોશી બે.
ખાતો નહીં રોજનું યાર, જી લાવો, અગરબત્તી લાવો, બધું લાવો, ખબર નહીં.
હવે ના પાડો ગમમાં જઈને કોઈ દર્શન નહીં, ભગત ના કે કોઈ દર્શન નહીં કરવા દેતો.
જો ગમે તે આદમી છે ને તો કદી દર્શન નહીં કરાવ દો, બહેરો એટલે બધો મોકલી દીધા. હેડ હેડવાન કર લાલા આમ.
એટલા બધા આદમી જ છી, બધા આદમી જ આવશી હોય.
હા બહેરો આવશી અમે લાઈ લાખીએ જો ખાલી.
આદમીઓને તમે ના પાડો તો મને ખબર છે, કારણ કે આદમીઓને બુદ્ધિ વધારે બહેરો ઓછી હોય, એટલે ફટ લઈને પૈસા મેલીને જતો રહે બહેરો.
એટલે હું લે
જોવી ના કદાચ એમાં દૂધ પીવી છે કે નહીં પીતો.
એ તો એટલી પૂજા કરીએ ને તારા માતાજી પસંદ થાય ને નહીં કોઈ તમારા જેવા અઠવાય ના તાય નહીં ને કે દર્શન કરવા. હેડવાન કર હેડમ સોનો મોનો.
હું ખોરભાઈ દર્શન કરો કે નહીં?
આ બીજું આવી.
અલે અરે કાળિયો ઢીચ મોનતો નહીં, દર્શન નહીં કરવા દેતો.
હું ના નતો પાડતો તો એમ પ્રસન્ન ના થાય. આ તો કંકોડા વેણી નથી નીકળ્યો.
એ કાળિયા આવો બોલો ને માતાજી તમ પાપ લાગશે ગયા મર કે મરમ.
હા જવા દેજે, જવા દે.
જોઈ લે મોય નહીં વાંચી બોલો દર્શન કરી લે.
સાસ પાઉં હું
હેડવાન કરીને સાસ વાળી, હેડવાન કરીને સાસ વાળી ના જોયો તો
એ હાથ ઉપાડવાનું બંધ કર લે.
જો મજા નહીં આવે ભગતો, પણ દશામાં પ્રસન્ન થવા બધું પીવી, પોણી ના પીવી ખોરભાઈ.
તાન બોલતા આવડે તને, બોલતા આવડે બોલ્યો.
બધું પીવી
તાણ
તમે દર્શન કરવા શું કરવા આવ્યા કને?
તે દર્શન તો કરવા દે, દર્શન કરવા આવ્યા
જોવા તો દે અંદર જઈ.
અલે હા તો દર્શન કરે લે, મારા દર્શન કરી લે ના હોય તો.
છીએ.
તું તો જિંદગીથી તારા દર્શન કરીએ છીએ.
હેડ જે હેડવાન કર, હેડ લે હેડવાન કર.
આ વનો દર્શન કરવા કાળિયાનો કોણ માગે છે?
આ તને એમાં ઘેર ના કે બેના બેના મારા કર નહીં મેલું ચોખ્ખી વાત.
અલે તારા બાયણા મારો પગ કદી ના પડે, પણ આ તો દશામાં એટલે પડે.
તો આવું હાથ પડે તો હું પડી તાન.
અરે મારો પગ પડે એટલે પાવન થઈ જાય તારો ઘર.
તું હેડ ને હેડ ને સોનું મોનો
લેજો ખોરભાઈ, આ તો ચોય દશામાં પ્રસન્ન નહીં થયો, આ તો એમ બનાવવાની વાતો કરે છે.
અઠવાડિયે ના
ગામમાં જઈને બધા ના પાડતો, કોઈ દશા નહીં પકડ.
ના ના જો કે હાથ દાય ને અત્યારે નો દર્શન કરવા હેડ આવી. હેડવાન કરજે, આવતો જ ને મારા ઘેર ચોખ્ખી વાત.
કદી નહીં આબુ તારા ઘેર.
અને દર્શન કરવા આવે પાછા પૈસા વગર દર્શન કરવા આવ્યા. આ બાણું જ નહીં મારા ઘેર વાજુ પૂરે વાડું તું ના આવો જોઉં છે. આ હવ તાન દર્શન કરવા હેડવાન કર, આવતા જ નહીં કોઈ ના પાડે છે, કોઈ ના આવત નહીં ગમો ઈ બાજુ ઉભો રહું છું.
ભાઈ, આ રોમ ભગત કમાવાની સિસ્ટમ લાવે છે જોતોથી.
સાચી વાત છે કાળિયા, તું કહેતો તો હું તો ના આવ્યો, સારી વાત હતી.
હું તો આ તો ઇથેન નીકળ્યો કંકોરા વેણી, કહું જોતો જાઉં, દર્શન કરતો જાઉં. હું દર્શન કર હોય તો દર્શન કરે કે
અને આ કાળિયાના ઘેર દીકત હોય માતાજી પ્રસન્ન થઈ.
કદી
કેવો છે કાળિયો ઢીચ ખબર છે ને તને?
ગમમાં કોઈ બોલાવતું નહીં, નાના ઘેર પ્રસન્ન થાય.
આખા ગામમાં એ ગાઢી નાખેલો છે.
સાચી વાત છે, પણ આ ઘેર તો કદી પગે ના મેલું, પણ આ તો માતાજીનું નામ વાપર્યું એટલે હેડે ગયો.
પાછો કે બહેરો એકલો જ દૂધ પોય.
એટલે પેલા પૈસા લેતા ફાવક બૈરો જોડી.
તમો જ કદા એટલે કાળિયા ઓમ તો ના પાડતો તો હો દર્શન કરવાની.
હા,
અને ગીધા માત ગાલ્યો ને મેં કહું લે ભગત પૈસા મિલતા છે, એટલે કે લાવો તા
એ તો એટલું તો હોજી જ રહેવાય છે ભગત.
પૈસા
મગન હેડજે ઉતાવળ. હા ખોલ ભાઈ,
મગન
તો હેઠે ઓમ.
આ ગોમ સાહેબ રહી બે જણા હું કરીને નવરાઈએ.
ઘેર બે રહ્યા કંટાળો આવતો હતો, ગમ બાજુ ઓટો મારતા આવીએ કહું.
તમે છે બા જીયા?
અમે ભગત ના ઘેર જતા પેલો દશામાં નહીં પ્રસન્ન થયો, દર્શન કરવા જતા.
હા, દર્શન કરવા કોઈક નવી વાત કોઈ?
તાણ નવી વાત દશામાં દૂધ પીવી છે એ નવી વાત છે.
ખોલ ભાઈ, આ વગડામાં તો ગઈક જોયા ભૂત, પણ આ પહેલી વાર વાપર્યું કે દશામાં પીવી દૂધ. હું કેવું મગન,
સાચી વાત છે.
ના હોય તો જતા તો તમને મને એમ ના આવતું હોય દૂધ પીવી.
દૂધ પીવી? શું વાત કરો તમે પૈના
પાજુ તમે
અમને તો નતો પાડે તો ભગત કે બહેરો ને પોય.
મગન? જોરદાર.
એટલે વાંચો પા કાઢ્યા છે ખબર હે? નાતા નહીં પા
ઓહો, પણ મગન જોરદાર વાત નહીં, દૂધ પીવી માતાજી.
પીવી જ કતા હું આને કીધું એટલે અમે દૂધ પાઈએ તાન.
હું વાત કરો એટલો પૈસા આવતો.
હા હા, જો કે સગન સાચો થશે.
હા અમે જઈએ છીએ.
શીખવા જોવું તો પડશે મગન, પહેલી વાર નહીં આપણે આવું તો આપણે દર્શન તો કરવો જ પડશે કા.
આપણે દર્શન કરી આવીએ. આ તો કળિયુગમાં પસંદ થયો એટલે સતયુગ લાવી દો.
વાત સાચી છે.
આ તો
જવા દે કાઢ્યા હોવા જ્યાં હમણાં ભગત ઠેલી ઠેલીને પાછા કાઢીએ.
હમણાં જોવા ખાલી દૂધ પાય ભગત.
લે આપો તો ગમમાં જઈને બેસીએ ચોપટ.
મારે તો ઘેર જવું પડશે, આ કંકોડા વેણા હાલવા પડશે ડોશીન.
એટલે મેલ ને કંકોળો.
મગન હોભળી તો હતું કે ભગતરામ ડોશી શીખા વરત લીધું તો હોભળી તો હતું થોડું થોડું હો,
મને વાત તો કોને આવી હતી થોડી થોડી, પણ બધી જગ્યાએ જોયું કયા દૂધ પીતો છે પરસાદ જ વેચો એ બધી જગ્યાએ. અને આ તો નવું હોય કે દૂધ પીવી પાવ દશામાં.
પછી અફવા તો નહીં યાર.
મને તો નહીં મોને એમ આવતું, કારણ કે પહેલથી જ રહ્યો ને ભગત અને ભગતનો ડોહો એ જુઠ્ઠા જ હતા.
વાત તારી સાચી, આ કળિયુગ ચાલે અત્યારે, ભાઈ ભાઈનો નહીં તો પછી આવું ચોથી થાય લે મગન.
અને ભગતને કોઈ કે આબો છે એ કઈ આકડે ના જોવા મળે.
ના જ હોય કે કદી ના હોય
તો ના તો જોઈએ આવીએ.
મગન. આઈ તો જ્યાં હો, પાછો આરતીનો ટાઈમ થઈ ગયો છે.
ના હોય તો આરતી એ કરીએ અને દૂધે પીએ.
વાત બરાબર છે, પણ મગન આ મારી ડોશીએ 10 વાર કર્યો, ઉજવીએ કાઢો ગયડી થઈ જાય, આ સુધી દૂધ પીધું નહીં અને મને જુઓ પહેલી વાર કોઈ વરત લીધું હોય.
હા
હા અફા છે અફા,
સગન સગન ઘણી કરી મેં ધૂન, પણ આ જોઉં છું કે દશમાં પીવે દૂધ
જોઈ લઈએ આજ તો. હું કેવું હા
મોજ પેદા
હા, એ કાં તો ને મથી મથી ગાઢે છે પાછો આ તો બળધ્યા જેવું દર્શન કરવા હટ્ટા દા નાતાના દર્શન કરવા હેડ્યા આવ્યો કન તા હું બે જણા વળ્યા છી પટ્ટી પાડું એના ફાઇન. અમે તો આવી ને કઈ દે આવું પાછું ખબર હે? આ 10 10 રૂપિયા કોઈ મેળ નહીં પડતો. આવી કહી દઉં દૂધ પાવાના 200 અને દર્શન કરવાના 100 રૂપિયા આલવા હોય તો મોય જો ને કોઈ ડોંગ કર હડો. ચોખ્ખી વાત હોય તો ગમે તે જ ના હોય.
ભગત ભગત એ ભગત
સાઈડમાં ને સાઈડમાં
દર્શન કરવા આવ્યા છીએ,
આટલા પણ દર્શન કરી લે.
અંદર નહીં જવા દે.
અંદર જવું ને તો ભાઈ દર્શન કરવાના 100 રૂપિયા અને દૂધ પાવાના 200.
તો જોતા મંદિરમાં
ચમ
ઉભો ઉભો. એટલે હું આમ લૂંટવાના ધંધા કરાવું તાર?
કોણ લૂંટા ભાઈ તાન? એ મગન એક વાત કહું તને, આ માતાજી ને મારા ઘેર પસંદ છે, ચોખ્ખી વાત છે. એટલે અકન તો હું કહું મત થાય, ચોખ્ખી વાત. અને બીજી વાત માતાજી મારો જ કહેવાય. જો
તારો તો ન થઈ જલે, આખા જગત ના છે માતાજી તો
ઘર માર એ ઘર મારું, માતાજી મારો મગન. જો
પણ જે મોના એનો માતાજી હોય લે, તારા એકલો માતાજી તાર ઘેર પસંદ છે સારું કહેવાય.
હાથી દર્શન કરવા કઈ એડવાન્સ કરે હે સોનું મોનું.
તેને નહીં જવા દે, દૂધ
તે પણ અમારે અંદર જવાનું કેવા મગન.
હા કીધું હાથ લાવો છે 300 રૂપિયા પસંદ હોય જો.
પાવાનું.
એટલે હું લે તને ખબર ના હોય તો કહી દઉં, જો હજી બગાડ બગાડતું નહીં, બગાડ બાકી મિલતું નહીં.
એ
અંદર જવા દે આમ રાખો ને.
એ લે હવે તમે હેડવાન કર સોનું મોનું, હેડવાન કર હેડ આમ હેડ સોનું મોનું હેડવાન કર.
શું કહેવાય લે મગન?
એટલે એમાં કહો ભગત, આ સ્કીમ તો નહીં લાયા ને પૈસા કમાવાની?
હા હની સ્કીમ લે. એ મગન મોઢું અંબાણી વાત કર, નકક મેલ્યો ને તો ફરી જામ. હેડવાન કરો સોનું મોનું.
ફેવર વાળા થયા ઉપર જાય ને હજુ પહાડ નહીં, તને કહી દઉં છું.
હા એક વાત કહું, દર્શન કરવા જાય ને આમ વળી તો જો પાછા જાય નહીં અને તમે બેઠી હેડવાન કરો.
પણ આ માર ખાલી કોઈ કરવું નહીં, નહીં માતાજી તારો લઈ લેવો, ખાલી દર્શન કરવા દે
તે વાથી ફોન દર્શન કરી લે કે નહીં કહેતો 2 કલાકથી લે.
મગન. ખાલી લૂંટવાના ધંધા કરા નહીં જવું રાજે આપણે સારું કરજો માતાજી.
હા હેડ હેડવાન કર હેડ હેડો આવતું જ નહીં મારા ઘેર અમે
અરે દર્શન તો કરવા દે, દર્શન કરવા હળગથી આ છીએ.
તે ખાલી કેટલો ફોન દર્શન લે. 300 હોય ને તો દર્શન કરો, ને કઠે હેડવાન કરો. બાઈકમાં લાઈન લાગશે હમણાં.
સગન, આ વાતમાં મને એવું લાગે છે કે આ ડાળમાં કોક કાળું છે.
આખી ડાળ જ કાળી છે લે મગન.
ડાળ
એ હેડવાન કર નાખી જાના યાર.
આ પોતે આખું કાળો છે, ડાળ જ કાળી છે તાર મગન.
એ
ના ના કેટલા કે શતરંગુ હાલ લે ઓના.
સતરંગ ખેલી નાખ્યો ને ત્યાં પટી જઈએ પૈ તું.
હેડવાન કીધું પછી જવા હેડવાન કર ના મગજ ગરમ ના કરતો ના કઈ કાલી દિયો હમણાં ખેંચીને.
હે આ મોય કશું નહીં, ખાલી એમના વાતો કરે ખાલી બોડાળ.
હેડવાન કર ના ભાઈ જગ્યા ખાલી કરી લે. હેડો મામા ઘેરમાં લાઈન લાગશે હાલ.
આ પૈસા કમાવાની સ્કીમ જ લાયા લાગો આ ભગત તમે.
એ મગન મોઢો અંબાણી વાત કરજે કહી દીધું. તું કે તું ગમમાં ના કઈક મેળો ને તો લફડે લોબો કરી નાખ્યો.
અલે માતાજી મયા પેલું જે આવે ને જી એ રહ્યો અને અગરબત્તી અને પૈસા તો તું યા ભરી જ છી.
હેડવાન કર ના જાણવાથી હેડવાન કર ના પાડો, મગજ ગરમ ના કરે ના કરે. આ કોઈ આવતે ને ગામમાં બધું ના પા દેવી હે. પોતે સરપંચ આવે ને તો એ ના પા દવા શું થઈ ગયું. ઘર મારું છે, માતાજી મારો રસ્તો બનાથી.
બસ ઓમ ને આખું છે.
એટલે મગન હું ના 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 એની જાતના હું દાદા સમજાય રહ્યો.
એ હું તો નક્કી કરી દીધું કે પહોંચીને પટાવું જ છે.
તાન એટલે તું લઈને જો, બાકી એના ઘેર તો હું કદી જવું ના.
આ તો તું ક્યાં હતો સગન કે હેડ હેડ
તાણ એ હું વળી તાર માતાજી પ્રસન્ન થયો હોય તો સારું કહેવાય. એટલે આ તો ઘરમાં બેહવા દેતો નહીં.
દર્શન તો કરવો જ પડે કે.
તાણ એમાં ને એમાં મારે તો મોડું થઈ ગયું મગન.
અને
કે ભાઈ ડોશી બૂમ પાડશે ઘેર.
એટલે ખોળે કીધું તું ને કે દૂધ પીવી, તે મારે તો સપનું હતું કે દૂધ પી દઉં, પણ સપનું સપનું રહી ગયું.
મગન એટલે આપણે ભોળવાઈ ગયા યુવાને ભગતે બહાર જ કાઢ્યા લાગતા હતો.
શું સરપંચને લાગે એકને જેડે લાગી. એ ના હોય તો એને પટાઈ જ દઈએ એટલે
ભોડાળ્યો કાઢ્યો,
એ એ
ઓછો થવાય છે.
એ કાઢ્યો ભોડાળ્યો.
તુને બોડિયાળે કીધો લે,
એટલે તમે નહીં કહેતો હું, તમે એકલા જ છો.
કાળા તો ઘણા છે આખા ગામમાં.
સરપંચ તમને જ કીધું, મને ખબર છે.
મોઢું સંભાળીને વાત કર. ચોકન નળ્યો લે તને, હું ચોકન
એટલે
એમ નહીં, મેં ઓગળી દઈને કીધું કે તમે બોડા
નળ્યો તને. ઓ પાછો બોડાળીઓ ના કેતો.
આ બાપુ પોતની અંગત રાખો.
એ તો અમારે એક નાળિયો છે ને કાર્ય ઢીચ એના કીએ છીએ.
સરપંચ તમે આમાં મારે તમને જ કીધું, તમને ખબર પડી?
હું કઉ છું મારા સિવાય કોણ ગામમાં બોડાળીઓ પાછો પાછો?
સી ગાયક છે કાઢી રાખેલા ગાયક છે.
એ મોઢું સંભાળીને વાત કર, કોના પર ગરમી કરી જોઈ?
આ મોઢું તો સંભાળેલું જ છે. એ રહ્યો પેલો દોઢ ફૂટ્યો ભગતરો વાઢો કાઢ્યો તાણ એ રહ્યો.
હા શું થયું એટલે?
આ તો વાત મળી હતી અમન પેલા કુળભાઈઓને કીધું કઈ ડોસી છે કે કોઈક વરટ લીધું હોય કે માતાજી દૂધ પીવી.
હા
મારો આ બેટો ઘરમાં નહીં પીવા દેતો અમન
ફેર વાત કર, જેવું પીવી
દૂધ પીવી માતાજી કે.
પ્રશાંત થયો છે પ્રશાંત.
પેલી ડોસી લઈ લીધું વરત, એ રહી વાત છે.
ભગતના ઘેરથી ડોશી ભરત લીધું.
તમને ખબર જ નહીં ગોમના સરપંચ હો શીખર કૂતરો ખેંચો કુ
એ મોઢું સંભાળીને વાત કર, મોઢું સંભાળીને વાત કર. આ મેલ્યો તો 32 બારી કાઢી નાખ્યો હવે પછી.
ના તો પછી
એ મોઢું સંભાળીને વાત કર. એ દશામાં કાલે ગયો તો કાલે દૂધ પી ગયો મારા હાથે દશામાં.
એવું છે.
આ ગોમમાં આપણા પેલા બાજુના ગોમમાં ખબર નહીં, આમ કંકુ કરે છે, હાથમાંથી કંકુ કરે છે.
કંકુ કંકુ ગણા કે પૈસા કરી, પણ હું તો ના માનું.
પણ અમે કદી જોઈને તો મોને કેવું લે મગન
રૂબરૂ જઈને જોવું આમ પીવડાનું દૂધ તાણા જ માનું, ના કદી ના માનું.
તાર.
ઓહો
એટલે માતાજીને મોનવા રાખો, માતાજીને મોનવા રાખો, કોક આગળ આવો.
પણ અમે મોને જ છીએ, પણ આ દૂધ પીવી કંકુ કરા પછી જોઈએ ને તાર મોને.
કાલે ડોશીના અંગાજ ગયો તો બે ચમચીઓ ઠોકી ગયો તો દશામાં. આજે હેડ્યો છું પાછો.
તમારા હાથે
ના તને તારા હાથે પી ગયો તો.
જુઠ્ઠો છે એટલે ભગત કે આદમી પાવા નહીં દેતા.
હા એ તો પૈસા માગતો હતો ઉપરથી અંદર જવાના.
એ ગોમનો સરપંચ છું, ભગતરો તો હું, પણ ભગતરાનો બાપ આવે ને તો એના રોચે કે શું કેવું બાબુ?
સરપંચ આ કદી દશામાં કદી 10 રૂપિયા મેલાય આમ પાવા દે ભગત.
આ જોકે કેટલા મેકો છે, રોજ કંકોડો વેણીને પૂરું કરી છે. ભગતરો કદી પહેવા દે એડ્યો પાછો.
ના સગન હેડજે આપણો.
હું પહેવા દેડો આપણે ના હોય તો.
આયા આ જુઠ્ઠા જ છે, આ પેલો જુઠ્ઠો છે.
સરપંચ નેડો ના હોય તો
આ હોમાં મળે માણસો મેકો, પેલો ભગતરો પહેવા દે, પાટાઈ નાખવો હેડવાન કરજે.
નેડો તાન.
બાબુ, આરતી નો ટાઈમ થઈ ગયો છે ને, દેખો ઉભો રહો છે ને,
હા. ભગત વાર જોઈને ઉભો રહ્યો સરપંચ તમારી.
એ સરપંચ હેલો હેલો જલ્દી ટાઈમ થઈ ગયો છે.
થઈ ગયો ટાઈમ ભગત.
જો દર્શન કરી દીધું પેલા જો
સરપંચ ઘર ભરાઈ ગયું.
સંપર્ક આવીને બાબુલા.
અરે કરજો દશામાં.
હા તો હાલ કરી દે શેમાં તો તાન બહાર આવો.
ભગત સરપંચને 3-4 ચમચા દૂધ પાઈ દીધું કે
હા એ તો બાબુલાલ ભક્તિ નહીં કેવું કરી ખબર નહીં તમને તાન.
જબરજસ્ત કર્યો ભક્તિ.
અરે કરજો દશામાં મારી માં.
હા બોલો.
કાલ 10 પાઈ 3 ચમચીઓ, આ તો અગિયાર ઠૂચી ગયો દશામાં.
હા સરપંચ ભક્તિ જેવી કહેજો મારી.
તારી તો ભક્તિ ઠીક છે, પણ તારી ડોશીની ભક્તિથી પ્રગટ થયો દશામાં.
એ ગમે તે હોય પણ પેલા આ તે ચા ગમની લુખવાડો એ એમ પેલા મગલિયો એમ પેલા ખોડીઓ બધા
કોણ આવ્યું તું? બે હવા ના દે તો 15 દાડે નાતા નહીં, દશામાં જતો રહેશે પછી.
એ ના પાડી દીધી. કોઈ કેમ આગળ જવા જ નહીં દીધા ને ચોખ્ખી ના પાડી હતી.
સગન ને મગન આવ્યો તો
એ બે આયા હતા, તે કાર્યોન તે ખોડીઓ બધા આયા હતા.
અરે હોમો મળ્યો ને તે હું મેકાય છો ગંધાય ને મુક તું નહીં ના કર, નકર ભગત એ જતો ના, નકર ભગતરો ભાજી નાખશે.
હા એક વાત કરું તો મગન તો પાછું મળ્યું તો પાછા ભોય લફ લઈ મેક મારતો તો નકરી મેક.
બરોબર છે. ડોશી આવી છે પછી મોકલું
ડોશી આઈ ગયો, આઈ ગયો બધો
બાબુ ને ઘેરથી આવી
અને એડો સરપંચ.
બધો આઈ ગયો.
લે બેસીએ તાણ.
હા તને નીકળો.
મારા પંચાયતમાં થોડું કોમ છે ને તે ફરી વળું.
હા હા તને કાલ આવજો પાછા વહેલા. હો હા જો સરપંચ દર્શન કરવા દેવા પેલા આવે ને ગમને લુખવારો નાતા જ નહીં, હું દર્શન કરવા દે ના મને જાડે હું એમ આરતી વારતી કરું હું એ જય દશામાં હારું કરજો.